હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અમે અત્યારે આવી ગયા છીએ ખોડલધામ. કન્ટિન્યુ 70 કિલોમીટરનું રનિંગ કર્યા પછી પહોંચી ગયા છે ફાઇનલી ખોડલધામ. ને જો એનો બહારનો નજારો કંઈક આવો છે. આ છે એન્ટ્રી પોઈન્ટ. તમને અંદર કાંઈ પાન, માવો કે ગુટખા, બીડી એવું કાંઈ લઈ નહીં જવા દે, બધું બહાર ચેકિંગ થાય છે. વहाँ સામે પાણીની સુવિધા છે, આ પાર્કિંગની વ્યવસ્થા છે. ચાલો જોઈએ અંદર મળી. ફાઇનલી અંદર એન્ટર થઈ ગયા છીએ ખોડલધામ. જુઓ તમે મંદિરના જોઈ દર્શન કરવી, દર્શન કરી અને એના ગાર્ડનમાં આટા જોઈ. અત્યારે ગાર્ડન થઈ ગયું છે એક નંબર ગ્રીનરી. જો આ મંદિરનો વ્યૂ છે અહીંથી. કોઈ અપંગ હોય, કોઈ ચાલી ન શકતો, એના માટે આ ઈ રિક્ષાની સુવિધા છે. તો એ લોકોને જ આવતા હોય તો એના માટેની ખાસ સુવિધા છે. મસ્ત મજાનો વ્યૂ છે. જો તમે ગાર્ડન જુઓ. અહીંયા નાસ્તા ગૃહ છે, અલ્પાહાર નાસ્તા ઘર, અહીંયા ચા ઘર છે. દાન પેટીમાં દાન નાખી અને ચા પી લેવાનું તમારે કરવું હોય તો, નકર બાકી ફ્રી ઓફ કોસ્ટ જ છે. જો ગ્રીનરી ગાર્ડન જુઓ તમે. ગાર્ડન છે એક નંબર. જો તમે ગાર્ડન જોવો, આમ જો એના ઓલા વૃક્ષો, બધું રીતસરનું આયોજન વાળું જ છે. આયોજન, ગાર્ડન, મંદિર અને સ્ટ્રીટ. જો અહીંયા બેસવા માટે, આરામ કરવાનું. આ પુનાભાઈ અમારે જો ફોટા ના પાડવાનો એટલો શોખ છે ને, એટલે ગમે એના હાથથી લાંબા કરી વાળે, લાંબા કરી વાળે અને હલતા પોળા કરીને. આ શું કે જ્યાં ત્યાં થૂકવું નહીં, એના કચરા પેટીમાં નાખો કચરો. ફૂલ તો તોડવાના જ નહીં, એની તો સખ્ત મનાઈ છે.
સિસ્ટમનું પાલન કરવું, સિસ્ટમનું પાલન.
હા, સ્વચ્છતા રાખવી ટૂંકમાં એનું કહેવાનો મતલબ એ છે. એટલે આવો તો ભાઈ સ્વચ્છતા રાખજો, જ્યાં ત્યાં કચરો ન ફેંકતા.
બાકી વાતાવરણ વરસાદી ફૂલ છે. બાકી અત્યારે વરસાદ આવે એવું લાગતું નથી, પણ આવશે ખરો. હજી અમારે જવાનું છે આગળ. જો આ છતરિયું બનાવ્યું છે બેસવા માટે સ્પેશિયલ, તો ન આવ્યા હોય ને તો આવી જજો જોવા માટે. અમે તો આવી ગયા છીએ પૂનાભાઈ બે, તમે આવી જજો. બાકી ગાર્ડન એટલે કાંઈ ઘટે નહીં હો. જો પાછળનું મંદિર ખોડલધામ ખોડિયારમાં મંદિર. હમણાં આજે દર્શન કરવાના બાકી છે. જાવી કીધું થોડુંક આમાં ગાર્ડનમાં રખડી લેવી, પછી જાવી. મંદિરનું શાયદ ઉદ્ઘાટન જ્યારે કોલેજમાં હતા ત્યારે આનંદીબેન પટેલે કર્યું હતું, ત્યારે સમાચારમાં ન્યૂઝમાં જોયું હતું. જ્યારે પણ અમે આવી ત્યારે આ વડલા નીચે જ બેઠા હોય. જો પૂનાભાઈ ત્યારે બેઠા છે, ત્યારે તો નાનો એવડો હતો, અત્યારે બહુ મોટો થઈ ગયો છે. બાકી વાતાવરણ એક નંબર, ગાર્ડન એક નંબર, કાંઈ ન ઘટે. બાકી આ મંદિર જુઓ છે ને. બાકી આ ગાર્ડન ને મંદિર જોઈને તો મન એટલું આમ પ્રચલિત ને એમ આનંદિત થઈ ગયું છે ને કે તમે વાત જ પૂછોમાં. એમ થાય આઈને રહેવું છે ને જોઈએ જ રાખવું છે ગાર્ડન. માં ઘણું ફરી લીધું, હવે મંદિરમાં જઈ દર્શન કરવા માટે. ને હજી તો પાછળથી આમ ફરી, અહીંથી આમ ફરી, પછી આગળ થઈને પછી જવાનું છે. અત્યારે મંદિરની એક્ઝેક્ટ પાછળ ઊભા છીએ. જુઓ તમે મંદિરનો વ્યૂ જુઓ પાછળનો. જુઓ આ બધા છે ને ટેકો રાખી રહ્યા છે, અમુક લાકડીએથી, અમુક હાથેથી. એનું આખું સ્ટ્રક્ચર એની ઉપર વજન છે. જો આખું વજન ઉપાડી રહ્યા છે. આ કંઈક પાછળનો વ્યૂ છે મંદિરનો, ગજબ છે ઓ. બાકી એટલું બારીકથી કોતરણી કામ કરેલું છે. જૂના જમાનામાં તો થતું હતું, પણ ત્યારે આધુનિકમાં પણ એટલું કંડારી અને કોતરણી કામ કરેલું છે, ઝીણવટભર્યું. તો આ પાછળનું ગાર્ડન છે.
બાકી કોઈ શોરબકોર નથી, એકદમ શાંતિ છે અહીંયા. ચલો ઉપર જઈ મંદિરમાં. મંદિર તરફ આગળ હેલા જઈએ છીએ. આગળ જતા જતા યાદ આવ્યું કે આ જે ઉપર રહ્યું ધજાનો જે ભાગ ઉપર જે પ્યોર ગોલ્ડનો જ છે, સોનાનો છે એ ભાગ આખો ધજાથી નીચેનો આખું ગોલ્ડ છે. કે મંદિર તરફ હાલા જઈએ છીએ. બાકી દેખાય છે એક નંબર. પાછળનો છે, ફરતી સાઈડનો રસ્તો છે. જેમ દૂર જઈને એમ મંદિરનો વ્યૂ એક નંબર આવે. કમસે કમ 2-3 કલાક તો હોઈ જાય કે વધારે.
ખ્યાલ ન આવે, 2 કલાક હોય જાય.
2 કલાક તો કમસે કમ, બાકી આમાં 4 કલાક વહી જાય. બધું ગાર્ડનમાં ફરવામાં, મંદિરમાં જવો જોવામાં, જો કારણ કે જોવા લાયક જ એટલી જગ્યા છે. જો અહીંયા ગાર્ડન જોવો તમે, આમાં પાછો વરસાદ આવ્યો એટલે આમ ગ્રીનરી એટલી થઈ ગઈ છે ને કે મજા જ આયા રાખે. જો બાકી જે દર્શન કરવા તો જવાનું જ છે, કારણ કે બહાર ગાર્ડનમાં જ એટલી મજા આવે છે કે જે દર્શન કરવાના બાકી છે. આ ભાઈને ક્યારું ન કહો છો દર્શન કરવા જવાનું છે, તો આ ભાઈ છે ને આમ ગાર્ડનમાં એટલી મજા આવી ગઈ ને કે એ આ દર્શન કરવાનું ભૂલી ગયા. એટલે આ દર્શન કરવા જવાનું છે કે આના જ આમ ગાર્ડનમાં જ રખડવાનું
જવાનું છે, હવે જઈએ.
કે રે? પણ
બસ તૈયારી છે, 2 મિનિટમાં પહોંચી.
ના, બાકી છે ગાર્ડન એમ, કારણ કે ઉપર ચડવું એમ નથી થતું.
તમે આ ઘરે જઈએ ને, ઘરે જવાનું મન જ નથી થતું, જગ્યા જેવી છે ને, મજા જ આવે.
હા, કારણ કે વાતાવરણ એવું થઈ ગયું છે.
હવે કદાચ વરસાદ આવે સંભાવના છે, અને દર્શન કરીને ફટાફટ નીકળવાનું છે. હા,
નેક્સ્ટ લોકેશન ઉપર એ આગળ કેવી અમે નેક્સ્ટ લોકેશન શું છે.
મળી હાલો. વિડીયો જોતા રહ્યો, બીજું કાંઈ નહીં.
હા, અને નવા હોય તો શેર ને સબસ્ક્રાઈબ ને લાઈક કરવાનું ભૂલતા નહીં હો મારા વાલા.
કરી ગયો, હાલો ફટાફટ કરો, ફટાફટ.
પાછળની સાઈડ આવી ગયા છે.
આ જો પાછળનો વ્યૂ છે. અહીંથી તો આ ફોન નહીં ટૂંકો પડે છે, કારણ કે પૂરેપૂરું મંદિર આવતું નથી. આની કલાકૃતિ જુઓ, હાથી છે, આ ઘોડેસવાર છે. કોતરણી કામ જો, આમાં એટલામાં કંઈક કલર કર્યો છે. બધા પક્ષીઓ છિતરી છિતરીને બગાડી નાખ્યું છે ને, સાફ સફાઈ કરીને પાછું એને પેઇન્ટ કર્યું છે. અહીંયા કંઈક ખાલું છે ને કંઈક માતાજી મૂકવાના રહી ગયા છે, જે મૂકવાના છે. તમે ક્યારેક આવો તો જોઈજો. આ મંદિર જ્યાં ઊભું છે એની જમણી સાઈડમાં છે એક્ઝેક્ટ. જ્યારે આવો ત્યારે જોઈ જોઈજો એમાં મુકાઈ ગયું છે કે નહીં. બાકી જો તમે આ કંડારેલું કોતરણી કામ જો, એટલું ઝીણવટભર્યું કરેલું છે. જો આખું જાણે કેમ ફિલ્મ દેખાડી દીધું હોય એવું લાગે.
મિત્રો, આપણે ખોડલધામની મુલાકાત પૂરી કરી લીધી. હવે આપણે અહીંથી જઈશું જુનાગઢ. જુનાગઢ રાત્રિ રોકાણ કરીશું અને ત્યાર પછી જુનાગઢ ફરવાનું છે. એ ફરવાનું એ આપણે બીજા વિડીયોમાં જોઈશું, કારણ કે અત્યારે આ વિડીયો આપણે અહીંયા પૂરો કરવી છે ને પાછો નેક્સ્ટ જુનાગઢનો વિડીયો બીજા વિડીયોમાં આવશે, એ જોવાનું ન ભૂલતા.
મુનાભાઈ ફોટો પાડે. અહીંયા આપણે જવું છે.
અને તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.